તમને હું એક ખૂબ જ નવી વાર્તા સંભળાવવા જઈ રહી છું. અમાવસ્યા અને પૂર્ણિમા બંને બહેનોની આ વાર્તા છે. તમે વાર્તામાં પૂરી રીતે ખોવાઈ જાઓ તેના પહેલાં જણાવી દઉં કે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનનું બટન દબાવી દેજો, જેથી નવા આવનાર વીડિયો તમને પહેલે મળી રહે. વીડિયો પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક રાજ્યમાં રાજા રાણી સકુશળ રીતે રાજપાટ સંભાળી રહ્યા હતા અને તેમના નીચે પ્રજા ઘણી સુખી હતી. તે રાજા રાણીને બે પુત્રો અને પુત્રીઓ હતા. તેમની એક પુત્રીનું નામ અમાવસ્યા અને બીજી પુત્રીનું નામ પૂર્ણિમાવસ્યા હતું. પૂર્ણિમાવસ્યા ખૂબ ધાર્મિક હતી. તેને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા હતી. તે હંમેશા પૂજા પાઠ કરતી અને ગાયની સેવા કર્યા કરતી અને બધું કામ કર્યા કરે. અને બીજી બાજુ અમાવસ્યાને પૂજા પાઠમાં કોઈ રુચિ ન હતી. તે કોઈ દિવસ પૂજા પાઠ ન કરે અને કોઈ પણ કામ પણ ન કરે. પરંતુ બંને બહેનો વચ્ચે એકબીજાને ખૂબ પ્રેમ કરતી હતી. પણ રાજા રાણીનો વ્યવહાર પૂર્ણિમા સાથે સારો ન હતો. તેઓ અમાવસ્યાને સારી રીતે રાખતા હતા અને તેઓ તેમના બંને પુત્રોને પસંદ કરતા, તો રાજા રાણી તેના પુત્રોનો વધારે ખ્યાલ રાખતા હતા. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને રાજા રાણીના પુત્રો પુત્રીઓ મોટા થતા જાય છે. રાજા રાણી તેના પુત્રોનો વિવાહ કરી દે છે અને રાજાની બંને પુત્રીઓ પણ મોટી થતી જાય છે. હવે બધા રાજાને કહે છે કે તમે આ પુત્રીઓનો વિવાહ કરી દો. ત્યારે રાજા બોલ્યા કે હા, વિવાહ તો કરવાનો છે. રાણી આવે છે અને કહે છે કે પૂર્ણિમાવસ્યાનો વિવાહ કોઈ મોટા ઘરમાં ન કરતા, કેમ કે તેને તો કામ કરવું પસંદ છે, પૂજા પાઠ કરવું પસંદ છે, ગાય માતાની સેવા કરવાનું પસંદ છે, ભજન કીર્તન અને વાર્તા સાંભળવાનું પસંદ છે. જો તે મોટા ઘરમાં જશે તો આ બધું નહીં કરી શકે, માટે આના લગ્ન કોઈ ગરીબ સાથે કરી દો. હવે રાજા પૂર્ણિમાવસ્યા માટે છોકરો શોધવા લાગ્યા અને અંતમાં હવે રાજાએ ગરીબ ઘરમાં પૂર્ણિમાવસ્યાનો વિવાહ કરી નક્કી કરી દીધો. રાણીએ કહ્યું, મહારાજ, અમાવસ્યા પણ વિવાહ યોગ્ય થઈ ગઈ છે, તેના માટે પણ યોગ્ય વર શોધો અને બંને બહેનોનો વિવાહ સાથે કરી દઈશું. રાજાએ એક ગામના રાજાના બેટા સાથે વિવાહ નક્કી કર્યા. રાજાએ રાણીને બતાવ્યું કે અમાવસ્યાના લગ્ન રાજકુમાર સાથે નક્કી કર્યા છે, તો રાણી બહુ ખુશ થઈ ગઈ.
હવે રાણી વિચારે છે કે પૂર્ણિમાવસ્યા ગરીબ ઘરમાં કેવી રીતે રહેશે? બહુ પૂજાપાઠ કરે છે ને, તો હવે જોઈએ કે ભગવાન તેનો સાથ કેવી રીતે આપે છે. થોડા સમય બાદ રાજાએ બંને પુત્રીઓનો વિવાહ કરી દીધો. અમાવસ્યાને બહુ ધન દોલત આપી, પણ પૂર્ણિમાવસ્યાને કંઈ ના આપ્યું. પૂર્ણિમાવસ્યાના ભાઈ ભાભીઓ તેને બહુ પ્રેમ કરતા હતા, કેમ કે તે તેની ભાભીઓના કામમાં કામ કરવામાં મદદ કરતી હતી. પણ અમાવસ્યા તેમના પર રોફ જમાવતી હતી. પછી અમાવસ્યા અને પૂર્ણિમાવસ્યા બંને તેમના સાસરે જાય છે. એક વારની વાત છે, અમાવસ્યાને તેના ઘર પર શિવપૂજા રાખી હતી. તેને બધાને બોલાવ્યા, પણ પોતાની બહેનને ના બોલાવી. પૂર્ણિમાવસ્યા તેના ઘરના દરવાજા પર બેઠી હતી તો ગામની સ્ત્રીઓએ કહ્યું કે તારા બહેનના ઘરે શિવપૂજા છે, તું નહીં જાય? પૂર્ણિમાવસ્યાએ કહ્યું, ના, હું નથી જતી, મારી બહેને મને નથી બોલાવી તો હું કેવી રીતે જઈ શકું? હવે ગામની સ્ત્રીઓએ કહ્યું કે ના બોલાવી હોય તો કંઈ નહીં, આ તો પૂજાપાઠ છે, તું અમારી સાથે ચાલ. સ્ત્રીઓની વાત સાંભળી પૂર્ણિમાવસ્યા શિવપૂજામાં આવી પહોંચી. જ્યારે અમાવસ્યાએ પૂર્ણિમાવસ્યાને જોઈ તો તેને ગુસ્સેથી બોલી કે જ્યારે મેં તને નથી બોલાવી તો તું અહીંયા કેમ આવી છે? હવે આવી ગઈ છે તો ચૂપચાપ એક જગ્યાએ બેસી રહેજે, આમ તેમ ના ફરતી. તેને પૂર્ણિમાવસ્યાને ગરીબીનો મજાક ઉડાવ્યો. પૂર્ણિમાવસ્યાની આંખોમાં આંસુ આવી ગયા. તે ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગી કે હે ભોલેનાથ, તમે મારી પર ક્યારે કૃપા કરશો? આખરે મારો શું વાંક છે? શું પૂજાપાઠ કરવું, ગાય માતાની સેવા કરવી, કામ કરવું એ શું ખોટી વાત છે? ભગવાન, હવે મારા પર કૃપા કરો. હવે શિવ પૂજા સમાપ્ત થઈ ગઈ અને અમાવસ્યાએ બધાને પ્રસાદ આપ્યો, પરંતુ તેની બહેનને પ્રસાદ ન આપ્યો. તે ત્યાંથી પ્રસાદ લીધા વગર પાછી આવી ગઈ. હવે તે રસ્તામાં આવતા વિચારી રહી છે કે ઘરે છોકરાઓ પ્રસાદ માગશે તો શું આપીશ, શું કહીશ તેમને? પછી તેને વિચાર આવ્યો કે મારા ભાઈ ભાભીને મળી આવું. હવે તે પોતાના પતિ અને છોકરાઓને બતાવીને પોતાના પિયર જવા માટે નીકળી ગઈ. ચાલતા ચાલતા તેને એક તુલસીનું ઝાડ મળ્યું. ત્યાં એક ચબૂતરા પાસે એક વૃદ્ધ ડોસી બેઠી હતી. તે વૃદ્ધ ડોસીએ પૂછ્યું, બેટી, તું કોણ છે? ક્યાં જાય છે? પછી પૂર્ણિમાવસ્યાએ તેનો પરિચય આપ્યો. હવે ડોસી બોલી, બેટી સાંભળ, આ મારો તુલસીનો છોડ સુકાઈ રહ્યો છે, આમાં થોડું પાણી નાખી દેને અને ચબૂતરાની પણ સફાઈ કરી નાખને, તો પછી થોડીક ઠંડક મળશે.
પછી પૂર્ણિમાવસ્યાએ ચબૂતરાને ધોયા, પછી તુલસીને પાણી આપ્યું અને પૂજા કરી અને વૃદ્ધ ડોશીમાને પણ નવડાવ્યા અને તેમના પગ દબાવ્યા. પૂર્ણિમાવસ્યાએ પૂછ્યું, માજી, કંઈ કામ છે હવે? તો માજીએ કહ્યું કે ના બેટી, અને તેને ખૂબ આશીર્વાદ આપ્યા અને કહ્યું, તું તારા પિયર જા, પણ પાછી ફરતી વખતે મને મળતી જજે. હવે તેને કહ્યું, ઠીક છે માજી. તે તેના પિયર તરફ જવા આગળ વધવા લાગી. ચાલતા ચાલતા રસ્તામાં તેને એક શિવ મંદિર મળ્યું. ત્યાં ઓટલા પર એક સાધુ મહાત્મા બેઠા હતા. તે બીજું કોઈ નહીં પણ સ્વયં ભગવાન શિવ હતા. પણ પૂર્ણિમાવસ્યાએ તેને ઓળખ્યા નહીં. સાધુએ કહ્યું, કોણ છો બેટી? પૂર્ણિમાવસ્યા બોલી, શું વાત છે બાબા? ત્યારે પેલા સાધુએ કહ્યું કે બેટી, શું તું આ મંદિરની સાફ સફાઈ કરી દઈશ? બહુ ગંદુ થઈ ગયું છે અને સાથે સાથે ઓટલો પણ ધોઈ નાખજે અને મારા નહાવા માટે બે ડોલ પાણી લાવી આપજે, તો તારું ભલું થશે. પૂર્ણિમાવસ્યાએ ખુશી ખુશી મંદિરની અંદર સફાઈ કરી અને બહારનો ઓટલો ધોયો અને ભગવાન શિવની પૂજા કરી. થોડું આગળ ચાલી તો તેને કાળી માતાનું મંદિર આવ્યું. કાળી માતા પણ તે વૃદ્ધ સ્ત્રીનું રૂપ લઈ બેઠા હતા. કાળી માતાએ કહ્યું, કોણ છો બેટી? ત્યારે પૂર્ણિમાવસ્યાએ તેનો પરિચય આપ્યો અને કહ્યું, શું વાત છે માજી? ત્યારે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે બેટી, અહીંયા મંદિરે ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે અને જતા રહે છે, કોઈ મંદિરની સાફ સફાઈ નથી કરતું. તું જરા મંદિર સાફ કરી દઈશ? પૂર્ણિમાવસ્યાએ મંદિરની સાફ સફાઈ કરી, કાળી માની પૂજા કરી, માતાનો શૃંગાર કર્યો અને પછી વૃદ્ધ સ્ત્રીને સ્નાન કરાવ્યું અને સ્વચ્છ કરી અને હવે તે પિયર તરફ જવા આગળ ચાલી નીકળી. પછી તેને એક નદી મળી. ત્યાં એક વૃદ્ધ માજી બેઠા હતા. તે બીજું કોઈ નહીં, ગંગા મૈયા હતી. તેમણે કહ્યું કે બેટી, તું કોણ છે? ત્યારે પૂર્ણિમાવસ્યાએ તેનું નામ બતાવ્યું. તે વૃદ્ધ માજી બોલ્યા કે બેટી, અહીંયા ઘણા બધા સ્નાન કરે છે પણ કોઈ સાફ સફાઈ નથી કરતું. તું અહીંયા સાફ સફાઈ કરી આપને. હવે તેણે ત્યાં પણ સફાઈ કરી આપી. પછી તે વૃદ્ધ માજીએ તેને આશીર્વાદ આપ્યા અને તે નાવડીમાં બેસીને નદીની પેલી બાજુ જાય છે તો નાવમાં ફૂલ છવાયેલા હોય છે. હવે તે તેના પિયર પહોંચી જાય છે. ભાઈ ભાભીઓ પૂર્ણિમાવસ્યાને જોઈને ખુશ થઈ જાય છે અને તેને ખૂબ સંભાળ રાખે છે. પછી બધા ભેગા મળીને વાતો કરે છે. સવાર પડતા નણંદ જવા માટે તૈયાર થયા ત્યારે ભાભીએ તેને એક લાલ સાડી આપી અને કહ્યું, નણંદજી, આ સાડી પહેરી દો, જલ્દી જલ્દી આવજો, બહુ દિવસ પછી આવ્યા ને તમે.
પછી પૂર્ણિમાવસ્યાએ લાલ સાડી પહેરી લીધી. બંને ભાભીઓએ થેલા ભરીને ધન, ઘરેણાં, સામાન વગેરે આપ્યું. હવે તે તેના પિયરથી ચાલી નીકળી. ચાલતા ચાલતા તે જ નદી મળી અને નાવ પણ. નાવડીમાં બેસીને તે બીજી પાર પહોંચી ત્યાં તેને તે જ વૃદ્ધ માજી મળ્યા. બીજું કોઈ નહીં પણ તે ગંગા મા હતા. વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, આવી ગઈ પિયરથી? પછી તેને થેલી આપી કહ્યું, આ તું લઈ જા. હું અહીંયા રાખી શું કરીશ? આ બહુ ભારી છે અને હા, આને રસ્તામાં ના ખોલીશ, ઘરે જઈને ખોલજે. પૂર્ણિમાવસ્યાએ કહ્યું, ઠીક છે માજી. હવે તે પોતાના ઘર તરફ જવા આગળ વધી. તેને કાળી માતાના મંદિરે પહોંચી તે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, તેમને પણ પૂર્ણિમાવસ્યાને એક થેલો આપ્યો. હવે પૂર્ણિમાવસ્યા પાસે ત્રણ થેલા થઈ ગયા. પછી તે આગળ વધી તો શિવજીનું મંદિર આવ્યું. ત્યાં ભગવાન શિવ બાબાના રૂપમાં બેઠા હતા. તેમને પણ તેને એક થેલો આપ્યો. તે લઈને પૂર્ણિમાવસ્યા આગળ વધી તો તુલસીમાં મળી. તેમને પણ એ તેને એક થેલો આપ્યો. હવે પૂર્ણિમાવસ્યા તેના ઘરે પહોંચી અને તે પાંચેય થેલા ખોલવા લાગી. સૌથી પહેલાં તેનો પિયરનો થેલો ખોલ્યો. તેમાં ખાવા પીવાનું અનાજ, કઠોળ, ધન, ધાન્ય, ઘરેણાં હતા. તેને ખાવા પીવાની વસ્તુ પોતાના છોકરાઓને આપી તો છોકરાઓ ખુશ થઈ ગયા. બીજો થેલો જે ગંગામાએ આપ્યો હતો તે ખોલ્યો તો તેમાંથી સોના મહોરો નીકળી. હવે ત્રીજો થેલો જે કાળીમાએ આપ્યો હતો તે ખોલ્યો તો તેમાંથી સોળ શૃંગાર અને સોનું ચાંદી ભર્યું હતું. હવે ચોથો થેલો જે શિવજીએ આપ્યો હતો તે ખોલ્યો તો તેમાંથી ધન સંપત્તિ ઘરેણાં નીકળ્યા. પાંચમો થેલો તુલસીમાએ જે આપ્યો હતો તે ખોલ્યો તો તેમાંથી અનાજ, કઠોળ, દાળ વગેરે સામાન નીકળ્યો. હવે પૂર્ણિમાવસ્યાના ઘરે કોઈ પણ પ્રકારની કમી ન હતી. ધન, ધાન્ય, સંપત્તિ, શૃંગાર, સોનું, ચાંદી, ઘરેણાં વગેરેથી તેનું ઘર ભરાઈ ગયું હતું. તે ખુશી ખુશી રહેવા લાગી. એક દિવસ પૂર્ણિમાવસ્યાએ વિચાર વિચાર્યું કે હું શિવપૂજા રાખું. તેને શિવપૂજાનું આયોજન કર્યું. બધાને બોલાવ્યા અને તે પોતાની બહેનના ઘરે પણ બોલાવવા માટે ગઈ. જ્યારે અમાવસ્યા તેની બહેનના ઘરે શિવપૂજામાં આવી ત્યારે તેને આશ્ચર્ય થયું અને પૂછ્યું કે આ તારા ઘરે આટલી બધી ધન દોલત કેવી રીતે થઈ ગઈ? ત્યારે પૂર્ણિમાવસ્યાએ કહ્યું, જુઓ બહેન, તમે શિવપૂજા રાખી તો મને ના બોલાવી, તો પણ હું બોલાવ્યા વગર તારા ઘરે આવી, પણ તે મને પ્રસાદ ના આપ્યો. પછી હું ઘરે આવ્યા બાદ હું પિયર ગઈ હતી અને પછી બધી વાત તેને અમાવસ્યાને બતાવી. હવે અમાવસ્યાએ કહ્યું, હું પણ પિયર જઈશ.
તું પણ મને પ્રસાદ ન આપતી. શિવ પૂજા બાદ અમાવસ્યાએ પ્રસાદ ન લીધો. તેના ઘરે પાછી જઈને પોતાના પતિ અને છોકરાઓને કહીને તે પિયર જવા નીકળી. ચાલતા ચાલતા તેને વૃદ્ધ ડોસી મળી. તેને કહ્યું કે બેટી, આ ચબૂતરો ધોઈ દેને જરા અને તુલસીમાને પાણી પીવડાવી દેને. ત્યારે અમાવસ્યાએ કહ્યું કે ઓ ડોસી, મેં આટલી મોંઘી સાડી પહેરી છે, તે ગંદી થઈ જશે, હું સાફ નહીં કરું. આગળ ચાલતા ભગવાન શિવજી મળ્યા, તેમણે પણ આવી જ રીતે જવાબ આપ્યો. તેને આગળ કાળીમા મળ્યા તો પણ તેમના કહેવા પર પણ આવું જ કહી દીધું. પછી આગળ ગંગા મૈયા મળ્યા તો તેમને પણ આવી જ રીતે સંભળાવી દીધું. પછી તે નાવમાં બેઠી તો નાવડીમાં કાંટા હતા, થોડા કાંટા તેના પગમાં વાગી ગયા. પછી તે તેના પિયર પહોંચી ગઈ. તેને ભાભીઓએ જોઈ તો કહ્યું, આ ક્યાંથી આવી ગઈ? અરે, પૂર્ણિમાવસ્યા પાસે કંઈ જ ન હતું માટે તેને આપ્યું છે બધું, પણ આ અહીંયા કેમ આવી છે? કંઈ નહીં, આવી છે તો બેસો, આમ પણ કંઈ કામ તો કરાવે નહીં. બચારી પૂર્ણિમા પૂર્ણિમાવસ્યા તો બધું કામ કરાવે છે અને આ તો ખાવાનું ખાઈને સૂઈ ગઈ. સવાર પડતા અમાવસ્યાએ કહ્યું, ભાભી, હું જાઉં છું. તમે પૂર્ણિમાવસ્યાને તો થેલો આપ્યો હતો, મને કંઈ નહીં? તો ભાભીએ કહ્યું, જાઓ, તમારા ઘરે થેલો પહોંચી જશે. તે આગળ ચાલી. હવે ગંગા મૈયા પાસે આવી કહ્યું, તમે પૂર્ણિમાવસ્યાને તો થેલો આપ્યો હતો ને, મને કંઈ નહીં? તો ગંગા માએ કહ્યું કે જાઓ બેટી, હું ઘરે મોકલી આપીશ. આવી જ રીતે કાળિકામાં, ભગવાન શિવ અને તુલસી માતાએ પણ આવું જ કહ્યું. હવે તે જ્યારે ઘરે પહોંચી તો તેના આંગણામાં પાંચ થેલા હતા. તે પાંચેય થેલા ખોલે છે તો કોઈકમાં સાપ, માટી, કોઈ ઈંટ પથ્થર વગેરે હતું. તે વિચારવા લાગે છે કે મને તો પિયરથી કંઈ ન મળ્યું અને આ લોકો પાસેથી પણ કંઈ ન મળ્યું. અમાવસ્યા દોડીને પૂર્ણિમાવસ્યા પાસે જઈને કહે છે કે તને આટલું બધું મળ્યું અને મને કંઈ નહીં? ત્યારે પૂર્ણિમાવસ્યા બોલી કે હું પિયર જાઉં છું તો ભાભીઓ સાથે તેમની મદદ કરું છું, કામ કરાવું છું અને તે તો ભાભીની ક્યારેય મદદ નહીં કરી. ભાભી તને શું આપે? ગંગામા ગંગામાને તે ઠુકરાવી દીધા. શિવજી, કાળીમા, તુલસીમા બધાને તે ઠુકરાવી દીધા, માટે તને ભગવાને કંઈ ના આપ્યું. ત્યારે અમાવસ્યા કહે છે કે બહેન, મને માફ કરી દો, મેં સદાય તારા પર અત્યાચાર કર્યો છે. ભલે મને કંઈ ના મળ્યું પણ હું પણ ભક્તિ કરીને પ્રાપ્ત કરી લઈશ. ત્યારે પૂર્ણિમાવસ્યાએ કહ્યું કે ત્રણ સૂત્રનું જ્ઞાન લઈ લો. પહેલા સૂત્રમાં દયા માંગજે, બીજા સૂત્રમાં તેની ચર્ચા કરજે અને ત્રીજા સૂત્રમાં એકસો આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરજે.
ભગવાને જે ત્રણ સૂત્ર આપ્યા છે તે પ્રસાદના રૂપમાં સ્વીકાર કરજે અને હૃદયમાં દયા રાખજે. મેં સાચા મનથી ભગવાનની પૂજા પાઠ કરી હતી, બધાની મદદ કરી, બધાનું કામ કર્યું, માટે મને બધું જ મળ્યું અને તારી પાસે જે હતું તે પણ ખતમ થઈ ગયું. પછી અમાવસ્યા ભગવાન શિવ પાસે ક્ષમા માગવા લાગી અને તેમની પૂજા કરવા લાગી. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. જય ભોલેનાથ.